જય યક્ષ દેવા, જય સાયરીમાં, જય ભીખુઋષિ દાદા, જય પ્રેમાનંદ મહારાજ. મિત્રો, આજે અમે આવ્યા છીએ મોટા યક્ષ મેળા નિમિત્તે પદયાત્રીઓ માટે જે સેવા કેમ્પ થાય છે એ જગ્યાએ. આજનું વાતાવરણ સરકારશ્રી તરફથી સૂચના આપવામાં આવી છે હવામાન ખાતા તરફથી વરસાદની ખૂબ આગાહી, તો એ નિમિત્તે વરસાદ ચાલુ પણ છે. અમે અહીંયા આવી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો દ્રશ્યોમાં કે જે કાર્યકરો છે તેઓ મંડપ ઉપરથી જે પાણી ટપકે છે એના માટે ત્રિપાલ તાલપત્રી બાંધી રહ્યા છે અને ચાલુ વરસાદમાં પણ અવિરત જે સેવાનું કાર્ય છે એ ચાલુ છે. કોઈ પણ કેવો પણ મોસમ હોય તો પણ ભાવિકો માટે જગદાદાના ભાવિકો સેવા કરી રહ્યા છે.
સેવકના સુખ સાગર, સેવકના સુખ સાગર, કરીએ નિત સેવા, જય જય યક્ષ દેવા. પદવારો વેંતારી પીડિયા ભક્ત તમારા, પીડિયા ભક્ત તમારા. જય જય યક્ષ દેવા, પ્રભુ જય જય યક્ષ દેવા. સેવકના સુખ સાગર, સેવકના સુખ સાગર, કરીએ નિત સેવા, જય જય યક્ષ દેવા.